આપણે જેના સાક્ષી બન્યા, માત્ર આપણે નહીં, સમગ્ર વિશ્વ જેનું સાક્ષી બન્યું અને જેણે જેણે એ સાક્ષી બનવાનો લાવો લીધો એ સૌ કૃતાર્થતાથી છલકાઈ ઉઠ્યા એ કાર્યકર સુવર્ણ મહોત્સવ. તો આ કાર્યકર સુવર્ણ મહોત્સવના પ્રેરણાદાતા પ્રેરણામૂર્તિ પરમ પૂજ્ય mahant swami મહારાજ અહીં બિરાજ્યા છે. ત્યારે આજે એક સાથે એવો ભાવ હૃદયમાં પ્રગટે છે કે આ બાપા આપના ઉત્સાહથી, આપના સંકલ્પથી અને આપની દિવ્યતાથી આ મહોત્સવ સર્વોપરી ઉજવાયો છે. બાપા, આપ અમદાવાદમાં પધાર્યા એનું નિમિત્ત તો આ કાર્યકર સુવર્ણ મહોત્સવ હતો અને આપે કાર્યકર સુવર્ણ મહોત્સવના ઉપક્રમે અમદાવાદમાં સતત લગભગ એક મહિના જેટલો સમય આપીને ખૂબ લાભ આપ્યો. એટલે શેરડી ભેગી એરડી એમ કાર્યકર ભેગો સૌને લાભ મળ્યો. અને બાપા, આપે ગોંડલથી અહીં પધારીને ગાંધીનગરમાં શ્રી નીલકંઠ વર્ણી મહારાજની ભવ્ય તપોમૂર્તિની સ્થાપના કરી, ગાંધીનગરમાં લાભ આપ્યો અને ત્યારબાદ અમદાવાદમાં લાભ આપ્યો. અને અમે તેમ માનીએ છીએ કે ગાંધીનગર અને અમદાવાદમાં લાભ આપ્યો એટલે આખા ગુજરાતની પાટનગરીને લાભ આપ્યો અને આખા ગુજરાતને લાભ આપ્યો. પણ અમને સૌથી વિશેષ આનંદ તો એ વાતનો છે કે બાપા, આપે આપનું સ્વાસ્થ્ય ખૂબ સારું રાખ્યું અને આપે બાપા ઋતુઓને પણ બહુ નિયમિત રાખી. માહોલ અને આ ઠંડીના માહોલમાં આવા ભવ્ય ઉત્સવો કેવી રીતે ઉજવાય, પરંતુ આપે ખરેખર એક દિવ્ય છત્ર આપ્યું જેથી ઋતુઓ પણ ખૂબ સાનુકૂળ રહી અને આવા મોટા કાર્યક્રમો થયા. આટલી મોટી સંખ્યામાં દૂર દૂરથી હરિભક્તો પધાર્યા, એક લાખ કરતાં વધારે ભક્તો કાર્યકરો પધાર્યા, પરંતુ કોઈ અનિચ્છનીય ઘટના ન બની. એ બધો જ આપનો પ્રતાપ. અને સંતો, યુવકો, સ્વયંસેવકો બધાના હૃદયમાં જાણે આપનું જ રક્ત દોડતું હોય એવો સૌએ અનુભવ કર્યો. આપે ખૂબ કૃપા કરીને અમદાવાદમાં લાભ આપ્યો. અને બાપા, દુનિયામાં ખૂણે ખૂણે લોકોને આપની પ્રતીક્ષા છે. ખૂણે ખૂણે લોકો ઈચ્છે છે કે આપ ત્યાં પધારો. આપે તો હમણાં જ એવું પણ પત્રમાં કહ્યું અને એવું વ્યક્તિગત પણ કહ્યું કે મારા પગ ચાલતા હો તો એકે એક કાર્યકરના ઘરે હજુ પધરામણી કરત, એવી આપની ભાવના છે અને આપની હજુ એવી લાગણી છે, હજુ આપ ઘરોઘર પધરામણી કરો. પણ બાપા, આપે પણ આ ઉંમર ગ્રહણ કરી છે.
આપે એવું નાજુક સ્વાસ્થ્ય ગ્રહણ કર્યું છે, પણ બાપા ખૂણે ખૂણે ભક્તો રાહ જુએ છે. એ બધાની ઈચ્છા છે કે સો વર્ષ સુધી આપે આવું ને આવું સ્વસ્થ શરીર રાખીને બધાને ખૂબ લાભ આપવાનો છે.